મમ્મી, હું ટેન્શનમાં બેઠા છો? હું વિચારો છો? હું વિચારું છું કે આ ગામમાં હવન હતો ને, તે આપણે તાર પપ્પાએ શાકના પૈસા લખાવ્યા હતા બધા. તે આજ છેલ્લો દી હતો, તે શાક વધ્યું હતું, ખૂપા ખૂપનું કોથળો એક શાક વધ્યું હતું. એ બધું શાક રહોડામાં લાઈને મૂક્યું છે. જેણે જેના પૈસા લખાવ્યા હતા ને એ વધેલી વસ્તુ હવ હવને દઈ દીધી. તે શાકના આપણે લખાવ્યા હતા, તે શાક આપણને દઈ દીધું છે. તે હવે એ શાકનું કરવું હું આટલા બધા, એમ વિચારું છું ગોગડી. તેમાં હું ઉપાધિ કરો છો, મને પૂછો ને. શું શું શાક છે મમ્મી એ કયો, જો હમણાં બંધ બેહાડી દઉં. રીંગણા છે, પછી વાલોરું છે, પછી ફુલાવર, કોબી, બટેકા, ડુંગળી, લીલી ડુંગળી છે, લીલું લસણ છે, ટમેટા છે, બધું શાક છે લીલોતરી. અને ડુંગળી તો એક અડધો કોથળો છે, શું કરવું એનું? પછી ઓલું કંઈક શું આવે, ઓલું સફેદ ડેરી પ્રોડક્ટ આવે ને એ છે. ઠીક, પનીર હશે હે ને મમ્મી, ઓલું ચોરસ આવે ઈ ને, શાકમાં નાખી આપણે બહાર ખાવા જઈએ ઈ ને? હા, ઈ બહાર આપણે ખાવા જઈએ ને શાકમાં સફેદ કટકા હોય ને ઈ છે. કેટલું છે, બધું શાક છે, એમ નહીં કે આ શાક નથી. તે મમ્મી એક કામ કરી તો. આ બોલ ને દીકરા, તું કામ કર તો મારું કામ થઈ ગયું સમજ. અને તારા સિવાય તો કોણ આ બધું કરે, કોણ સમજ પડે આવી બધી, કોને સમજણ પડે? તાર પપ્પા કે પાડોશી બધાને વેચી દે એવું કહેતા હતા શાક. હા, થોડું થોડું બધાને આપી દેજો, વાંધો નહીં. પણ હવે ઉત્તરાયણ આવે છે, આવું તાજું શાકભાજી છે મજાનું, તો એ કામ કરી તો મમ્મી, હવે આપણે ઊંધિયું બનાવી નાખી તો. ઊંધિયામાં બધા શાક જોઈ, મેથી હશે ને મમ્મી? અરે ગોગડી, મેથી તો પૂળો એક છે, કોથમીર પૂળો એક છે. આપણે ઊંધિયું બનાવી નાખી અને પૂરી બનાવી નાખી. પૂરી કોઈ ન ભાવે તો રોટલીયું બનાવી નાખી, એટલે બધું શાક વપરાઈ જશે મમ્મી. અને ઊંધિયું તેલમાં જ શેડવાનું, એટલે 3 દી સુધીને કાંઈ ન થાય. આમ તો અઠવાડિયું ન થાય, બહાર રાખી તોય તેલમાં જ ચેડવવાનું, પાણી નાખવાનું જ નહીં. એવી મજા આવે ને, હું તો ચમચા હારે ખાઉં. એક ટકે હું કિલો ઊંધિયું ખાઈ જતી મારી મમ્મીને ઘેર. પૂછો મારી મમ્મીને, બહુ ભાવે અમને તો. શિયાળો ચાલુ થાય ને શાક આવવાના, તુવેરા ને બધું, એટલે દાણા ને બધું આવવાનું ચાલુ થાય ને ત્યારથી ઉત્તરાયણ સુધીમાં દહેક વાર ઊંધિયું અમે બનાવી નાખતા મમ્મી. તાર વાત તો સાચી હો ગોગડી, આવું મને ના પૂછ્યું, પણ મને ઊંધિયું બનાવતા આવડે નહીં. જો હું તને કહી દઉં, તને મદદ કરાવીશ. અમે તો કા એમ ઉત્તરાયણે 2 કિલો 3 કિલો એમ તૈયાર લઈ આવી, કોઈ દી ઘરે નથી બનાવ્યું, એટલે મને ન આવડે ગોગડી. અને 2 દી પછી આપણે કાકાની બધા આવવાનું કહેતા હતા અહીંયા, તો જો એ આવી જાય ને તો ડુંગળીયું બનાવી નાખશું. નાની નાની ડુંગળી હોય અને એમાં ઓલું તમે કીધું એ પનીર નાખવાનું હોય, પનીર ફ્રીજમાં મેક દેશું. 3 દી પછી ડુંગળીયું બનાવી નાખશું. નાની ડુંગળી હોય, ટમેટા હોય, લીલી ડુંગળી, લીલું લસણ હોય, આદુ ને મરચાં ને બધું નાખવાનું હોય એમાં ને પનીર છીણીને નાખવાનું હોય, બહુ સારું લાગે મમ્મી. ડુંગળીયું બહુ સારું લાગે, રોટલા હારે સોળીને ખાય, જામો પડી જાય મમ્મી. તે મારી મમ્મીને એમને રોકી દઈએ હમણાં, શાક ખૂટે નહીં ત્યાં સુધી. શું કહેવું તમારું?
અરે એમને તો હમણાં રોકવાના જ છે અહીંયા વાડીએ, પછી એકલા એકલા શું કરી હાવ? તું ને હું બે હામા હામા બેન શું કરી? અહીંયા કોઈ માણાય ન હોય, કોક હોય ને કુટુંબ મોટું તો જ અહીં વાડીએ રહેવાની મજા આવે. આ આજુબાજુ ગામે દૂર છે પાછું, એટલે એકલું એકલું પછી ન મજા આવે. હમણાં તું હાજી થા ને ત્યાં સુધી તાર મમ્મીને ને પપ્પાને ક્યાંય જવા દેવા નથી. પછી જતા રહે તો હું એકલી ને તું એકલી, કોઈ વધી નહીં. આપણે તો દાડોય ના જાય, ખૂટે નહીં. અને એ તાર મમ્મીની હોય તું વાતું કર તો થોડુંક તને હાજી થઈ જાય ને જલ્દી. એટલે gogdi એમને રાખવાના છે, કહેજે. હું કહું કદાચ ના રે, પણ તું તો કહેજે જ હો.
હા તે મમ્મી સારું તમારે. હાલો આપણે શાક જોઈ લઈ કેટલું ઊંધિયું બનાવવું છે, એની તૈયારી અત્યારથી કરવી જોઈશે ને. મેથી બીટવી પડશે, દાણા કાઢવા પડશે, વાલોરાન તુવેરાન બધું, શક્કરિયાન બધું, કાચા કેળા હોય તો ઈ ને એવું બધું બાફવું જોઈશે. અમુક વરાળવે બાફવાનું મમ્મી, એટલે સારું રે, બગડે નહીં.
ઓલું લાલ લાલ શક્કરિયા જેવું શું આવે ઈ હોત છે, લાંબુ લાંબુ, શું કહેવાય એને?
રતાળું હશે કા મમ્મી? આ ઈ ઊંધિયામાં જોઈ, ઈ તો મેઇન હોય ઊંધિયામાં. અને મુઠિયા બે વસ્તુ તો ખાસ હોય, અને કાચા કેળા હોય ને દાણા હોય બધા ભાત ભાતના, એ તો હોય જ તે મમ્મી.
તે તું કે એમ બધું હું કરી દઉં, પણ મને આવડે નહીં બનાવતા. એટલે હાલને તો મજા આવશે, આવું તો બધાને બહુ ભાવે ઊંધિયું તો. દિવાળીમાં કાયમ અમે દિવાળીમાં આવડે છે, મારું મગજ ફરી ગયું. ઉત્તરાયણમાં અમે કાયમ બહારથી લાવી 2-3 કિલો, તી તો એક ટકે જ ખાલી થઈ જાય. હોય કંઈ નહીં સારું, અને તોય પછી ખાઈ લઈ, બનાવતા ના આવડે મને, પછી શું કરવું?
અને મમ્મી કોથમીર જો પૂળો એક હોય ને તો કાલ સવારે હું કોથમીર વડી બનાવી નાખું. સરસ આઈટમ બને. ચણાનો લોટ અને કોથમીર, લીલા મરચાં ને આદુ ને લસણ ને એવું હોય, અને આમ ઢોકળા જેવી લાગે પણ તળી તો થોડી ક્રિસ્પી થાય. કોથમીર વડી બહુ સારી લાગે, નકરી કોથમીર જ હોય અંદર મમ્મી. પૂળો એક કોથમીર વપરાઈ જાય અને ખવાઈ જાય, આખું નહીં સારું અને બધી રીતે સારું. અને તોય થોડી કોથમીર વધે ને એને આપણે સૂકવી નાખી ધોઈને, એટલે પછી હું એનો સાઈઝનો મસાલો બનાવી નાખીશ મમ્મી. બધું શાક બંધ બેહાર દઈશ અને વધે એ મેથી સૂકવી નાખી એટલે કસૂરી મેથી થઈ જાય મજાની. એ બધું હું કરી દઉં, બંધ બેહાર દઉં મમ્મી તમારે.
હા તો પછી કાંઈ આપણે કોઈને દેવું નથી. આમ ગામ બધું છેટું રહ્યું, ત્યાં દેવાય કોણ જાય પાછું બધાને? અને અહીંયા નજીક કોઈના ઘર નથી, તો સારું બંધ બેહી જાય તો કાંઈ ઉપાધિ નહીં.
અને કોબી જાજી બધી છે, એટલે કાલ હવાર કોથમીર વડી બનાવશું. આજ ઊંધિયું બનાવી નાખી જાજુ, એટલે કાલ બપોરે ઊંધિયું હાલશે, આજે ઊંધિયું હાલશે. અને કાલ હાંજકના મંચુરિયન બનાવી દઈશ, કોબી જાજી છે ને મમ્મી, એટલે બે જણ વચ્ચે કિલો કુબી જોઈ મંચુરિયનમાં, નકરી મંચુરિયનમાં કુબી જ હોય. અને મંચુરિયન ન ભાવે એને થોડાક કુબીના મોમોઝ બનાવી દઈશું, વેજ મોમોઝ. એટલે મંચુરિયન ભાવે એ ખાય ને ન ભાવે એ મોમોઝ ખાય, એટલે કુબી એમાં વપરાઈ જશે, ગાજર ને કુબી ને મરચાં ને ઈ. એટલે એ શિયાળામાં શાકભાજી ખવાઈ જશે અને શાક વપરાઈએ જશે અને નવી નવી આઈટમ એ બની જશે અને આ તમારા ગોગડીનો 5 કિલો વજન એ વધી જશે મમ્મી.
હાલ તે તું જોઈ લે શાકભાજી શું કરવાનું છે મને કહી દે.
મમ્મી, આટલું શાક લઈ લેવી ઊંધિયામાં, બરાબર ને? અને બીજું રતાળું ને શક્કરિયું ને કેળા ને એવું પાણી પલળવા મૂક્યું છે થોડીક વાર, માટીવાળું હતું ને તે.
હા, આપણે આટલા બધા સવી તે આટલું તો શાક જોઈ જ ને, ગળી જાય એટલે કાંઈ ન વધે. 3 દી સુધી ખાશું તમ તાર બનાવીને. અમે 4 જણા હતા ને તોય તે અમે તો 2 કિલો ઊંધિયું લાવતા, તે આટલું તો જોઈ જ ને. આપણા ગઈઢાબાઈ અહીંયા છે અને માસીજી હાવ ને હારે લઈને આવ્યા છે ગઈઢા ડોશી, તે ઈ ખાશે જ ને. ગઈઢાબાને પૂછજો ગોગડી તું બોલાવીને કે ઊંધિયું ખાશો ને તમે ને માસી બે, તો પછી નકે બહારનું હોટલનું ચારેય બાજુ ખાતા ફરશે પાછા. પૂછી જોઈ એમને, નક પછી એમને ડુંગળી ટમેટાનું શાક કરી દેવી.
લ્યો તે હું બોલાવીને પૂછી જોઉં મમ્મી. માર ગઈઢાબા ક્યાં ગયા હશે? જબમાં તમને યાદ કરે તમાર ગોગડી. આવો ને, માર તમાર જોડે વાતું કરવી છે. બોલ ગોગડી દીકરા, તારા જબમાં તો ઓલા કેનાલમાં નાવા ગયા છે એમની બેનપણીઓ હારે આવીશ, તે હું એકલી અહીંયા શું ઘરે? મને તો ભાવે છે, પણ તાર જબમાને તો બહુ જ ભાવે છે, 2-3 કિલો ઈ ખાઈ જશે. હમણાં વચ્ચે ગયા તા ને એક જગ્યાએ અમે બે, તે એક લારીમાં ઊંધિયું જોયું, તે ડોશીએ તો ખૂપા ખૂપનું ખાધું ઊભા ગળે. કિલો લીધું તું ને તે કે માર તો આ મુખવાસ જેટલું થયું, મને તો ચાખવાય ના દીધું. ગોગડી તું તારે ઈ તો ખાશે હો, ખૂબ ખાશે, અને હુંય ખાઈશ, મને ભાવે છે હો. એમને કહેજો કેનાલથી નહીં આવે એટલે ડોશી જરાક મને દર્શન દે હો માસી. પાછા મને ઉપાધિ થાય, આ ક્યાં વયા ક્યાં હશે, કહેતાય નથી, પણ ડોશીએ ભારે કરે છે. હા હા, કહી દઈશ હો ગોગડી. હું ગોગડી દીકરા આ બધું શાક, આટલું બધું શાક પાથરીને બેઠી છું? જો ને આ શાક મમ્મી, અહીંયા ગામમાં એક જગ્યાએ હવન હતો ને તે મારા હારાએ શાક લખાવ્યું હશે, તે માણા ઓછું આવ્યું હશે ને શાક વધ્યું, તે આટલું થોડુંક શાક બીજું તો અંદર પડ્યું છે. તે મેં કીધું ઊંધિયું કરી નાખી, માર હાઉન કીધું બધાને ભાવે ને માણાય જાજુ છે, આપણે ઘણાય સી, તે ખવાઈએ જાય અને શાક વપરાઈ જાય ને કાલ વળી કોથમીર વડી બનાવશું ને બપોર પાછું ઊંધિયું ખાશું ને રાતવાળું કંઈક મંચુરિયન ને મોમોસ ને એવું બનાવી દઈશું, ગાજરનું ને કુબીનું ને.
તે વળી એમ કરતા 3 દાડામાં બધું શાક વપરાઈ જશે અને એક દાડો પમદી પાછું ડુંગળીયું બુંગળીયુંનો પ્રોગ્રામ કરી નાખશું. એવું કરશું. બધા જાજાસી ખાવાની મજા આવે, શિયાળામાં ભૂખે જાજી લાગે અને આવું બધું ગણે કરે અને પડ્યું છે શાક તે વપરાય એ જાય.
તમારી ગોગડીને તમે ડૉક્ટર બનાવી, પણ હારો આ રહોડાનું એટલું જ્ઞાન છે લો. મને આવી કાંઈ હૂજ ન પડી. મેં તો એના પપ્પાને કીધું કે આટલું બધું શું કરવું છે? એના પપ્પા કે ગામમાં જઈને બધાને દઈ દેજે ને, આપણે નાતના નાતીલા ભાઈને ને બધાને દઈ દેવાનું કે ખાઈ જાય, એમાં હું શાકમાં 2 મણ જેવું છે. તે મને તો આવું કાંઈ હુજ્યું નહીં. આ તમારી ગોગડી રાંધવામાં ને બધી રીતે તૈયાર, ધંધા પાણીમાંય ગોગડાને મદદ કરે ને ઘરનું એટલું ધ્યાન રાખે ને અમને એટલું હાસવે ને વ્યવહારની ખબર પડે ને ધૈન ભાગ ને ધૈન ઘડી અમને આવી દીકરી મળી. વેવાણ.
સાચી વાત છે વેવાણ, ગોગડી ગઈ ને ત્યારથી અમને ખોટ થઈ છે ગોગડીની. તો આમાં ઝીણકીને આવી કાંઈ ખબર ના પડે હો, એને તમે કયો ને એટલું જ કરે, વાહે બીજું કાંઈ આઘુંય ન કરે. એની જોડે આવી કાંઈ આશા ન રાખતા. એને તો મેં ઘણી તૈયાર કરવાની ટ્રાય કરી પણ કાંઈ ન મળે. એમાં થોડીક નાની ખરી ને એટલે લાડકી એ ખરી, અને પછી અમે કાંઈ કહી નહીં, માવતર છે નહીં એટલે એમ થાય કે મોટી મમ્મી ને મોટા પપ્પા પાછા મને ખીજાય છે. એટલે આ ગોગડીને તો અમે ટોચી ટોચીને તૈયાર કરી છે, પણ એક ઘરમાં બે બેનું છે ને એટલે કાંઈ વાંધો નહીં આવે, ઢંકાઈ જશે બે બેનું. તમે પાછા સારો સ્વભાવ એટલે કાંઈ વાંધો નહીં આવે, મને વિશ્વાસ છે તમારા ઉપર વેવાય.
મને ક્યાં કાંઈ આવડે છે તો વાંધો આવ્યો, તે મારી વહુનું વાંધો આવવા દઈશ? તમે કાંઈ ઉપાધિ ન કરતા હો વેવાણ.
મમ્મી આ ખાલી જો તમને દેખાડવા લાવીશું. આવી રીતે દાણા કાઢી નાખો તમે, થોડાક કાઢ્યા છે મેં બેઠા બેઠા. અને આવી રીતે બટેકાને કટકા કરી નાખો, ડુંગળીને કટકા કરી નાખો, સક્કરિયાને કરી નાખો અને રીંગણા આવી રીતે ભરી નાખો. જો મસાલો લાવીશું રીંગણા ભરવાનો એ ભરી નાખો અને કેપ્સિકમ સુધાર નાખો અને એવી રીતે બધું કરી નાખો. તમે ડુંગળી સુધાર નાખો અને પછી મારે જે વરાળવું કરવું છે એ વરાળવું કરી નાખું અને જે તેલમાં હાતળવું છે એ હું મારી રીતે કરી નાખીશ. કોથમીર ધાણા ભાજી બીટી નાખો, એવું કરી દો એટલે મારે ઉતાવળ થાય. આવી રીતે કરી દો બધું, સાઈઝે આજ રાખજો એટલે બધું હારે સડે એકબીજાની હારે. હો મમ્મી, ચોલો મસાલો કર્યો છે રીંગણાનો મેં, એટલે એ ભરી નાખો રીંગણામાં. એટલે બધું શાક ધોઈને જ લાવીશું હું, તમે આવી રીતે સુધાર દો મને.
હા તે કાંઈ વાંધો નહીં, તમે તમારે બેહો વેવાણ, હું આ બધું કરી નાખું હો. બેઠા બેઠા કરવું એમાં હું. પછી આની હારે શું પૂરી બનાવીશ ગોગડી?
ના ના મમ્મી, અમારા ઘરમાં તો કોઈ પૂરી ના ખાય. કા મમ્મી, પૂરી કરવી છે?
ના ના, પૂરી નથી ખાવી હો, રોટલિયું કરી નાખીશ. એ તો હું કરી નાખીશ, તું તારી એકલી બધાયની હું કરી નાખીશ એકલી, એમાં કાંઈ તાર નથી જરૂર. આ તો હું મને આવડે નહીં ને એટલે મસાલા કરતા, એ તું કરી નાખ, તું સારું સ્વાદિષ્ટ બનાવસ. અને પૂરીઓ ખાવી હોય વેવાણ તમારે તો થોડી પૂરીઓ ઉતારી દઈશ ગરમ ગરમ તમ તાર.
ના ના, પૂરીઓ નથી ખાવી, એમ પપ્પાય નથી ખાતા. રોટલિયું કરી અને થોડુંક ઊંધિયા હારે અમે ભાત ખાવી, તે થોડાક ગોગડી એવું હોય ભાત મેલ દેજે આંધણમાં એટલે સડી જશે પડ્યા પડ્યા ને મજા આવે ભાત હારે ખાવાની થોડુંક. હા તે વાંધો નહીં, થોડાક ભાતે મૂકી દઈશ. આ ગઈઢા ડોશી હજી આવ્યા નથી ને ક્યાં ગયા હશે? મને તો ઉપાધિ થાય છે. હે મમ્મી?
શું ગોગડી દીકરા, તું મને યાદ કરને હું ના આવું? આયા જ હતી માર વાલુડી. બોલ ને માર દીકરી, તું મને યાદ કરે છો તે મને આનંદ આવે છે. આ તો કોઈ મને યાદ કરતું નથી. અહીંયા કાંઈ નહોતા ડોશી, મને બધી ખબર છે. મેં માસીને પૂછી લીધું. નાવા ગયા તા કેનાલે? યા હજી મર્યા પછી હું યા નાવા ધોવાનું હોય? યા હું જાવું હોય? અહીંયા ને અહીંયા પડ્યા રહેતા હોય તો ઉપર રૂમ દીધો છે તમને ને માસીને. એક તો નળ છે, પાણી આવે છે ગરમ ને ઠંડુ, ને ત્યાં કેનાલુમાં પડવું છે. ડોશી, અહીંયા શ્વાસ અદ્ધર થઈ જાય છે. અહીંયા કેનાલુમાં જાવશો તે, અને જાવ તો જાવ તે કઈ જાતા હોય તો. દીકરા, જાવું પડે નાવા. તાર દાદા છે ને, એમના 3 પેઢીએ ભાઈ થતા હતા. એમના દીકરાના વહુની વેવાઈના છોકરા મરી ગયા હતા, તે પછી મારે નાવા ન જાવું જોઈ કહેતો તું. હવે મર્યા પછી હું નાવાનું ને હું ધોવાનું? હું ડોશી, તમે તે પણ ખેલ કરો છો હો. ઈ જાવા દે ને તું. તું મને એમ કે ને, આ સ્વાદ ને સુગંધ હારી આવે છે, આ શું છે? થાળીમાં મુઠિયા તળેલા હોય એવા લાગે છે મેથીના. હું બનાવવાનું છે, હું પ્રોગ્રામ છે ઈ કેને, મને ભૂખ બહુ લાગી છે, નાઈને આવી છું ને તે. ઊંધિયું બનાવવાનું છે ડોશીમાં, તમને ભાવે જ છે ને એમ પૂછવા મેં માસીને બોલાવ્યા હતા. માસી કહે કે કિલો એક તો ઊભી ઊભી ખાઈ ગઈ ને પાછી કે ડાયડે રહ્યું મારે, એમ કહેતા હતા માસી. જો આર્યા માસી હસે છે. તમને ભાવે છે ને એમ પૂછવું હતું એટલે પછી જાજુ શાક કાઢ્યું, તમને ભાવે છે ને એટલે. અને બસ હવે તૈયારી કરીશી, પણ અત્યારને અત્યાર નહીં થાય, હજી તો આને વાર લાગે, 3 કલાક જેવું થઈ જશે. ત્યાં સુધી એક કામ કરો, આ વટાણા છે હાથે ફોલો અને ખાઓ બેઠા બેઠા. મારે કાંઈ વટાણા હાથે નથી ફોલવા. એક કામ કરને તું, અમથી ઊંધિયું બનાવસ જ નહીં, ત્યાં થાળીમાં મુઠિયા પડ્યા છે ને, તાર શું કરવા છે? હજી તું બીજા બનાવવાની જ છો ને, એ મને આપી દે ને, એટલા હું ખાઈશ ને, ઓલા સોસ હારે આપી દે એટલે હું ખાઈશ ને ત્યાં મારે થોડીક રાહત થઈ જશે. હા તે વાંધો નહીં, એ તો મને યાદ જ ના આવ્યું. સારું તે ખાઈ જાઓ, ઊભા ગળે ખાજો અને કેવા લાગે છે કહેજો, તો પછી લહણ ને ચટણી ને બધું વધારે ઓછું નાખવાની ખબર પડે હો ડોશી. મારે હાટું લીલું ઊંધિયું બનાવજે હો ગોગડી, લાલ મરચું ન નાખતી. હવે લીલું ને લાલ ડોશી, હવે પછી મારું મગજ ફરી જશે હો. મને જેવું આવડશે ને એવું હું બનાવીશ, પછી લીલું ન બનાવતી ને લાલ ન બનાવતી. સારું તમે કીધું છે ને તો લીલા મરચાંને વાટીને એની ચટણી કરી નાખી દઈશ, લાલ મરચું નહીં નાખું હો ડોશીમાં. માર વાલા ડોશીમાં બહુ વાલા લાગો છો તમે. તાર માજુર બાંધવા બહુ જોઈ કા? માનસ તો તું બધુંય મારું, હું કહું ને એમ જ કરસ, એટલા વાના જ કરસ, પણ બાંધવું હોય તારે માર જોડે પહેલા ના પાડવી હોય, પછી તો હું કહું ઈ માયલું જ બધું કરસ તું.
હા, હશે તે, કાંઈ વાંધો નહીં. માર પછી બાંધવું કોની જોડે? આજ તો આ હવારનો ગોગડોય નથી. ગોગડો હોય ને તમારો દીકરો તો એમની હારે હું બાંધી લઉં, પણ આજ તો ઈએ નથી. તે પેટમાં ચૂ ચૂ થાય છે ઉંદેડા, માણાને ભૂખના ઉંદેડા બોલે ને મારે બાંધ્યા વગર બોલે. તે ડોશીમાં તમારી જોડે બાંધી લઉં, બીજા કોની જોડે બાંધવા જાઉં? હા, ઈ સાચી વાત, બાંધી લે ને તું તારે. તું તોય મને વાલી લાગવાનો છું ગોગડી, વાલી જ લાગે છે તું મને. તમે મને વાલા લાગો છો એટલે તો હું બાંધતા પહેલા વિચાર નથી કરતી, એટલે તો બાજી લઉં છું તમારા હારે. ગોગડી, મને ઊંધિયા હારે થોડુંક માખણ દેજે હો, મને માખણ ખાવાની ઈચ્છા થઈ છે. હવે આ વગડામાં હું ક્યાં માખણ ગોતવા જાઉં? જાઓ તમે લઈ આવો દુકાનેથી માખણ કિલો એક, મને ખાવાની ઈચ્છા થઈ છે. અહીંયા વગડામાં ક્યાં માખણ ગોતવા મારે? કાંઈ વાંધો નહીં ડોશી, મસ્તી કરું છું. આટલા દીથી અહીંયા આવ્યા છે ને તે દૂધની મલાઈનો આખો વાટકો ભરાઈ ગયો છે, મોટું સાલ્યું ભરાઈ ગયું છે. હમણાં માખણ તમને કરી દઉં હો, ચિંતા ન કરતા. હમણાં ઝેરી દઉં અને મલાઈની માખણ થઈ જશે, આપણે બધાય ખાશું. સારું યાદ કરાવ્યું હો ડોશી. તો પછી મલાઈમાં વલોણું જ ફેરવી દે ને, એટલે સાસુ હારી થાય ને આ ઊંધિયા હારે સાસે મજા આવે બધાને. તમારે તો ખાલી બોલવું જ છે, કામ તો મારે કરવું હોય ને. હાલો તે વલોણું ફેરવાવડાવો, બીજું હું કાંઈ કરવું નથી ને ખાલી વાતું કરવી છે તમારે ડોશી. ગાંડી, પહેલાં હું મુઠિયા ખાઈ લઉં, પછી મારામાં થોડીક શક્તિ આવી જાય, પછી હું વલોણું તને કરી દઉં હો. સાસે બનાવી દઉં અને માખણ તાવી દઉં, એ તો બધું મને આવડે, પણ વાસણ નહીં ઉટકી દઉં હો. મને ટાઢ બહુ વાયા, શિયાળામાં પાણી હાથમાં ન અડાડાય, મને બહુ ટાઢ વાય. તે તમને કોણ વાસણ ઉટકવાનું કહેશે? હું રાંધી દઉં, તમે માખણ બનાવી દો અને વાસણ હું ઉટકીશ, તો પછી આ તમાર વહુ શું કરશે? માર હાવ ઉટકી નાખશે વાસણ હો, તમને ઉપાધિ કરો.
આ હા વહુ બે એક થઈ ગયા લાગે છે. આ ગઈઢા હાહુ એટલે મારા હાહુ અને મારી વહુ બે મળી ગયા છે અને મને ટાઢા પાણીએ વાહણ ઉટકાવશે આજ તો.
હાલો બા, હવે આ ખાઈ લ્યો તમે, હું થોડીક મારા સબસ્ક્રાઈબર મિત્રો જોડે વાત કરી લઉં હો ડોશીમાં. મારી નાની બેન એ હે રાણ કાકડી, કેમ તું ખુશ થઈ ગઈ છો? આટલી બધી રાજી કેમ દેખાશો? કે મુઠિયા માંગ્યા ને, મને મુઠિયા બહુ ભાવે, એમાંય ઓલા લાલ ટમેટાના સોસ હારે તો બહુ ભાવે, અને ભૂખે લાગી છે એટલે હું ખુશ થઈ ગઈ. એની સુગંધ બહુ સારી આવે છે લહણની ને એવી, તે હાલ ખાઈ લેવી, એટલે હું થોડી ખુશ થઈ ગઈ મુઠિયા જોયા ને તે. ઠીક ઠીક, તે ખાવું હોય તો મને કહી દેવાનું તમારે. હું ડોન છું આ ઘરની, તાર જે ખાવું હોય ઊભા ગળે ખાજે તું તારે. મારી ભેગી રહેશો ને તો ઉપાધિ નહીં કરવાની હો રાણ કાકડી. સારું હાલો ડોશી, તમે માસી હારે વહીવટ પતાવો, મારે તમારો કાંઈ વહીવટ સાંભળવો નથી. હમણાં થશે રાત અને બધા ખાવાવાળા આવી જશે અને આ ઊંધિયું થતા લાગે વાર, એટલે તમે તમારું સાસ તાવવાનું કામ પતાવો અને હું મારું આ ઊંધિયાનું પતાવું છું. એટલે બે મમ્મીઓ થઈને શાક સુધારી દે અને હું ઊંધિયું બનાવી દઉં અને પછી મમ્મી રોટલીયું બનાવી દે બરાબર ને? હું મારા સબસ્ક્રાઈબર મિત્રો જોડે વાત કરી લઉં. હે મારા વાલા સબસ્ક્રાઈબર મિત્રો, આટલું બધું શાક પડ્યું છે તો એનો મારો આઈડિયા તમને કેવો લાગ્યો કે ઊંધિયું બનાવવાનું ને કોથમીર વડી ને ડુંગળીયું ને પનીરનું ને એવું બધું બનાવવાનું, મારો આઈડિયા કેવો લાગ્યો? જો તમને મારો આઈડિયા પસંદ આવ્યો હોય, મોમોઝ ખાવા આવી જજો, મંચુરિયન ખાવા આવી જજો. હવે તો શાકભાજીનું જે બનતું હશે ને એ રોજ બનશે. ૨ મણ શાક પડ્યું છે ઘરમાં. તો મારો આઈડિયા કેવો લાગ્યો અને આના સિવાય બીજું શું શું બને લીલા શાકભાજીનું એ મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો મારા વાલા સબસ્ક્રાઈબર મિત્રો, આ શિયાળામાં તમે લીલા શાકભાજી ખાતા હશો અને એમાંથી શું શું બનાવીને ખાવ છો મને ચોક્કસથી જણાવજો. ને મારે ૨ મણ શાકનું શું બનાવવું જોઈએ એ પણ મને જરૂરથી જણાવજો. તો આવજો મારા વાલીડાઓ. તમને આગળ મારો આ ગોગડીનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આ ગોગડીને એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો વાલીડાઓ.